bhagwat katha સ્કંદ 3. ભાગવત કથાનો સ્કંદ 3 ખાસ કરીને ભગવાન વિષ્ણુ દ્વારા બ્રહ્માંડના સર્જન અને સંચાલન પર ધ્યાન કેન્દ્રિત કરવામાં બહુ મહત્વપૂર્ણ છે, જેમાં બ્રહ્માના ઉદ્ભવ અને સૃષ્ટિની વિગતોનો સમાવેશ થાય છે. તે દૈવી કર્મ અને કાર્યોના પરિણામોની વિભાવના તેમજ મુક્તિ પ્રાપ્ત કરવામાં ભક્તિના મહત્વનો પણ અભ્યાસ કરે છે. ટૂંકમાં આ સ્કંદ વિદુરજીથી ચાલુ થઈને ભગવાનના બ્રહ્માંડના સર્જન સુધીની વાતો આ ત્રીજા સ્કંદમાં કરવામાં આવી છે. તો ચાલો ચાલુ કરીએ વિદુરજી વિશે. સુખદેવજી હવે પરીક્ષિતને વિદુરજીની કથા કહે છે. રાજાએ પ્રશ્ન કર્યો કે હે પ્રભુ, વિદુરજીને ભગવાનના મૈત્રેયની સાથે સમાગમ ક્યાંથી થયો હતો અને તેમાં શું શું પ્રશ્નો પૂછ્યા હતા તે મને કહીને સંભળાવો. સુખદેવજી કહે છે, હે રાજા પરીક્ષિત, ધૃતરાષ્ટ્રે પોતાના પુત્રોને રાજ્ય મળે અને પોતાનો પુત્ર રાજા બને એ આશયથી પાંડવોને લાક્ષાગૃહમાં બાળવાનો એક નિધ્ય પ્રયાસ કર્યો હતો. આ પ્રયાસમાં નિષ્ફળ થયા પછી પણ પાંડવોને જુગાર રમાડી કપટ કરીને હરાવ્યા હતા. તે સમયે પાંડવોની પત્ની દ્રૌપદીનું દુર્યોધન તથા દુશાસન દ્વારા ચીરહરણ કરી અપમાન કરવામાં આવ્યું હતું. ધર્મને જાણનાર યુધિષ્ઠિર અને તેના ભાઈઓ પછી વનવાસ ગયા. શરત મુજબ 12 વર્ષનો વનવાસ અને 1 વર્ષનો અજ્ઞાતવાસ ભોગવીને પાછા આવીને તેમણે રાજ્યનો ભાગ માંગ્યો. પણ દુર્યોધનની શીખવણીથી ધૃતરાષ્ટ્રે તે ન આપ્યો. છેવટે ભગવાન કૃષ્ણ પાંડવોના દૂત થઈ સમજાવવા માટે હસ્તિનાપુર ગયા. એમણે રાજા ધૃતરાષ્ટ્રને પોતાના વચનોથી, પોતાના અમૃતવાણીથી અને ધર્મયુક્ત વચનો વડે સમજાવવાનો ઘણો પ્રયાસ કર્યો. પરંતુ જે પુણ્ય પરવારી બેઠું હતું એવા દુર્યોધન પાંડવોને તેમનો ભાગ આપવા પણ સંમત થયા નહીં. દુર્યોધને કહ્યું, જ્યારે કૃષ્ણએ 5 પાંડવો માટે 5 ગામ માગ્યા ત્યારે દુર્યોધને કહ્યું, હું સોયની અણી જેટલી જગ્યા પણ હું આપવા તૈયાર નથી.
અહીં વિદુરજીની વાત કરવામાં આવે છે. વિદુરજી એ કૌરવો અને પાંડવોના કાકા હતા તથા ધૃતરાષ્ટ્ર અને પાંડુના ભાઈ હતા. એમનો જન્મ મહર્ષિ વેદવ્યાસ તથા રાણી અંબિકાની દાસીથી થયો હતો. કહેવાતા મુજબ એ ધર્મરાજના અવતાર પણ માનવામાં આવે છે. તેઓ નીતિમાં ખૂબ જ પારંગત હતા. રાજકારણની વાતોમાં અને મૂલ્યોમાં એ ખૂબ જ પ્રવીણ હતા. તેઓ હસ્તિનાપુરમાં પ્રધાનમંત્રી તરીકે કામ કરતા હતા. પાંડવો અને ભગવાન કૃષ્ણ પછી વિદુરજી પર સૌથી વધારે વિશ્વાસ હતો. વિદુરજી જે સલાહ સૂચનો આપતા હતા એને સમજ તરીકે વિદુર નીતિ તરીકે પણ ઓળખાવવામાં આવે છે. બીજું જે વાત કરી કે પાંડવો જ્યારે જુગાર રમવા બેઠા હતા ત્યારે હારી ગયા હતા. આનું કારણ હતું શકુની. શકુનીના પાસા એવા હતા કે જે એના કંટ્રોલમાં હતા. કહેવાય છે કે શકુનીના પિતાએ કીધું હતું કે મારા મૃત્યુ પછી તું મારા હાડકામાંથી પાસા બનાવજે અને આ પાસા તું કહીશ એમ જ પડશે. એટલે શકુનીના પાસાની અને શકુનીના કપટથી પાંડવો જુગારમાં હારી ગયા હતા. આ દરમિયાન જેમ વાત થઈ કે ભગવાન કૃષ્ણ દૂત તરીકે હસ્તિનાપુર ગયા હતા. એમણે ધૃતરાષ્ટ્રને સમજાવવાની વાત કરી પણ ધૃતરાષ્ટ્ર માન્યા નહીં. પછી જ્યારે ભગવાન કૃષ્ણ પાછા જવા માંગ્યા, હસ્તિનાપુરમાંથી રાજ્યસભામાંથી બહાર નીકળી ગયા, ત્યારે ધૃતરાષ્ટ્રે કીધું કે હસ્તિનાપુરના તમે દૂત છો, તમે અમારા રાજ્યના તમે મહેમાન બનો. ધૃતરાષ્ટ્રે કૃષ્ણની સ્વાગતા આગતા સ્વાગતા માટે ઘરે ઘરે તોરણો બાંધ્યા હતા, આખા હસ્તિનાપુરને શણગાર્યું હતું. આ ભગવાન કૃષ્ણને જોઈને હસ્તિનાપુરના નગરજનો પણ એમના દર્શન માટે દોડી આવ્યા હતા. પણ જ્યારે દુર્યોધન અને ધૃતરાષ્ટ્ર માન્યા નહીં ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન પોતે બહાર નીકળ્યા અને ભોજન માટે ધૃતરાષ્ટ્રે જે નિમંત્રણ આપ્યું, કારણ કે ધૃતરાષ્ટ્રે જાત જાતના ભોજનો તૈયાર કર્યા હતા, એમને પણ ભગવાને ના પાડી. કારણ કે કહ્યું કે પાપીના ઘરનું ભોજન ભગવાન સ્વીકારતા નથી. રાજ્યસભામાં બીજા ઘણા રાજાઓ રજવાડાઓ હતા, એમણે પણ નિમંત્રણ આપ્યું પણ ભગવાને સ્વીકાર્યું નહીં. ગુરુ દ્રોણે પણ ત્યાં પોતાને ત્યાં પધારવા માટે કહ્યું પણ ભગવાને તેમને ના પાડી. ભગવાને કહ્યું આજે તો હું મારા એક ભક્તને ત્યાં જમવાનો છું.
ભગવાન વિદુરજીને ઘેર ગયા. વિદુરજી ભગવાનના ભક્ત હતા. ગંગાના કિનારે વિદુરજીનું એક નાનું એવું ઘર હતું. તેમાં વિદુરજી અને એમના પત્ની સુલભા રહેતા હતા. તેઓ નિત્ય ભગવાનની ભક્તિ કરતા હતા, કીર્તન કરતા. તેઓ પોતાની આજીવિકાની ચિંતા મૂકી દીધી હતી. ધૃતરાષ્ટ્ર જે મોકલે ધન ધાન્ય એ સ્વીકારતા ન હતા. અન્નને બદલે એ ગંગા કિનારે થતી પવિત્ર વનસ્પતિઓ અને અનાજ ખાઈને પોતાની તૃપ્તિ કરતા હતા. ભગવાને જ્યારે રથ વિદુરજીના ઘરે લઈ ગયા ત્યારે વિદુરજી અને સુલભાજી દ્વાર બંધ કરી અંદર ભગવાનના નામનું કીર્તન કરતા હતા. ભગવાને દ્વાર ખખડાયો. વિદુરજી એ જોયું તો સામે ચતુર્ભુજ ભગવાન જાતે હાજર હતા. એમને ચતુર્ભુજ ભગવાનના દર્શન જોયા. એમને શંખ દેખાયો, ચક્ર દેખાયું, ગદા દેખાઈ, પદ્મ દેખાયું. વિદુરજી ચરણમાં પડી ગયા. હર્ષના આવેશમાં તે સ્વાગત કરવાનું પણ ભૂલી ગયા. ભગવાન અંદર પધારે અને કહ્યું, કાકા, મને ભૂખ લાગી છે, મને કંઈ ખાવાનું આપો. ભગવાન તો ભાવના ભૂખ્યા, પણ ભક્તને ત્યાં આવીને ભાજી આરોગી, એમાં જરાય સંકોચ ના રાખ્યો. કારણ કે ભગવાન, અહીં કહેવાનો મતલબ છે કે ભગવાન ભક્તની ભક્તિના ભૂખ્યા હોય છે, એના ભાવના ભૂખ્યા હોય છે, એના ભોજનના, એના સોના ચાંદીના, એના ઘરેણાઓ, એના પૈસાના ભૂખ્યા હોતા નથી. શ્રી કૃષ્ણ હસ્તિનાપુરને છોડીને પછી પાંડવો પાસે ગયા. કૃષ્ણ પોતાને ઘેર પધાર્યા. એથી વિદુરજી અને સુલભાજી તો ધન્ય ધાન્ય બની ગયા. એમને એમની જીવનની શરણાગતિ સફળ થઈ ગઈ અને શરણાગતિને કારણે એમને ભગવાનના ચતુર્ભુજ દર્શન થયા. પછી વિદુરજીએ વિચાર્યું કે પ્રભુ પોતે ખુદ પધાર્યા છતાં કૌરવો માન્યા નહીં, એટલે હવે વિનાશ તો નક્કી છે, પણ ધૃતરાષ્ટ્ર મારો ભાઈ છે, એટલે મારે આ વિનાશ રોકવો જોઈએ, મારે આ વિનાશ અટકાવવો જોઈએ. એટલે એમને થયું કે લાવો ને એક વખત હું ધૃતરાષ્ટ્ર જે મારા ભાઈ છે એમને સમજાવી જોઈએ. એમણે એવો સમય જોયો જ્યારે ધૃતરાષ્ટ્ર એકલા બેઠેલા હોય. વિદુરજી એમની પાસે ગયા, એમને સમજાવવા લાગ્યા. વિદુરજીની સલાહ એવી નીતિપરાયણ અને ઉત્તમ હતી કે તેનો લોકો વિદુર વાક્યો અને વિદુર નીતિ કહીને પણ આપણે આજે પણ યાદ કરીએ છીએ. વિદુરે કહ્યું, મોટા ભાઈ, યુધિષ્ઠિરનો રાજ્યભાગ આપવો એ ન્યાયસંગત છે.
ન્યાય પ્રત્યે દુર્લક્ષ ન કરો. ધર્મના પાલક ભગવાન કૃષ્ણ પાંડવો વતી માગણી કરી તે તમે ઠુકરાવી દીધી છે. ભગવાન કૃષ્ણ એક ઉત્તમ યાદવ છે તે તમે જાણો છો. એમણે અનેક અધર્મી રાજાઓના મદ ઉતાર્યા છે. ઇન્દ્ર જેવા દેવો પણ તેમને પૂજે છે. તે પાંડવોના પક્ષમાં ન્યાયને માટે મળ્યા છે, ખાતર ભળ્યા છે. પણ તમે તો તમારા પુત્ર દુર્યોધનનું જ કયું માનો છો. દુર્યોધન તો શ્રી કૃષ્ણનો પણ દ્વેષ કરે છે અને તમને ખોટું સમજાવે છે. આવા અમંગળ પુત્રનું કયું માનવું તમે છોડી દો. અને પુત્ર તો કહેવાય જે કુળનું કલ્યાણ કરે, કુળનું નામ ઉજારે, કુળનું વિચારે. તમારો પુત્ર તો કુળનો નાશ કરાવશે. આવા પુત્રનો ત્યાગ કરવો જોઈએ. શાસ્ત્રમાં પણ કીધું છે, શાસ્ત્રમાં પણ લખ્યું છે, કુળના કલ્યાણ માટે એક પુત્રને તજવો પડે તો ત્યજી દેવો જોઈએ. ધૃતરાષ્ટ્રને પોતાના પુત્ર દુર્યોધન માટે ખૂબ પ્રેમ હતો. દરેક પિતાને પુત્ર પ્રત્યે પ્રેમ હોય. પોતાનો પુત્ર જ એ રાજા બને એમ એની ઈચ્છા હતી. કારણ કે એ મોટા હતા છતાં પાંડુ એ રાજા બન્યા હતા. કારણ કે ધૃતરાષ્ટ્ર અંધ હતા એટલે પાંડુ રાજા બન્યા હતા. એ એમને આજે પણ ખટકતું હતું, એટલે એ પોતાના પુત્રને જ રાજા બનાવવા માંગતા હતા. ભલે યુધિષ્ઠિર સાચો અધિકારી હતો, સાચો માણસ પણ હતો અને એ ઉમદા હતો, છતાં પણ ભગવાનની એટલે એમની ઈચ્છા, ધૃતરાષ્ટ્રની ઈચ્છા પોતાના પુત્ર માટે હતી. ધૃતરાષ્ટ્ર નેત્રથી અંધ ન હતા, એઓ પુત્ર પ્રેમમાં પણ અંધ હતા. એઓ એમને પુત્ર પ્રેમ સિવાય કશું જ દેખાતું નહોતું અને એ પુત્ર પ્રેમ જ કૌરવના વિનાશનું કારણ બન્યું હતું, જે મહાભારતની કથામાં આગળ આવે છે. હજી આગળ જોઈએ તો જ્યારે ધૃતરાષ્ટ્રને સલાહ આપીને વિદુરજી પાછા ફર્યા, એમને થયું કે આ તો પથ્થર ઉપર પાણી જેવું છે. કારણ કે ધૃતરાષ્ટ્ર પર એમના વચનોની, એમની નીતિપરાયણતાની કોઈ અસર થઈ નહીં. આ વાતની દુર્યોધનને ખબર પડી કે વિદુરજી પોતાના પિતા દુર્યોધનને સમજાવવા ગયા છે. એઓ વિદુરજી એમના પિતાને દુર્યોધન વિરુદ્ધ કાન ભંભેરણી કરી છે એવું એમને લાગ્યું. એ ગુસ્સે થયા. એમણે વિદુરજીને રાજ્યસભામાં બોલાયા.
અને ગમે તેમ બોલવા લાગ્યા, વિદુરજીનું અપમાન કર્યું. અને એમણે એમ પણ કીધું, તમે તો દાસી પુત્ર છો, જેનું ખાધું છો ખાવ છો એનું ખોદો છો, જેનું ખાઈને તમે મોટા છો તેનું ખરાબ ઈચ્છો છો, આ શાસ્ત્રો વિરુદ્ધનું તમે કાર્ય કરો છો, તમે તમારા કામમાં વળગ્યા રહો, તમે અમારી વિરુદ્ધ ના જાઓ. ભર સભામાં આવા કટુ વેણ ધૃતરાષ્ટ્રની હાજરીમાં દુર્યોધન બોલ્યો. આવા ભર સભામાં વેણો તો વિદુરજીએ સાંભળી લીધા, કારણ કે વિદુરજી એક ધીર પુરુષ હતા. એમણે આ વચનો સાંભળ્યા પણ એમને મનમાં ગ્રહણ કર્યા નહીં. એ જાણતા હતા કે આ માયાનો પ્રભાવ છે અને માયાના પ્રભાવને કારણે ધૃતરાષ્ટ્ર અને દુર્યોધન સાચી વસ્તુ જોઈ શકતા નથી. એ લોકો માયામાં એટલા સંકળાયેલા છે જે ભગવાનને ઓળખી શકતા નથી અને એમનું વિનાશને પણ જોઈ શકતા નથી. એટલે એમને ખબર હતી કે ભગવાન કૃષ્ણ એક ભગવાન, એ ભક્ત ભગવાન ખુદ જ્યારે માગણી કરવા આવે છે ત્યારે એમણે ના આપી. એટલે એમને ખબર હતી કે ધૃતરાષ્ટ્ર પુત્ર પ્રેમમાં અંધ છે અને દુર્યોધન સત્તા માટે લોભ છે, સત્તાની એટલે કે ગાદી માટે એને ખૂબ જ ઈચ્છા હતી. એટલે એ માયાનો પ્રભાવ હતો. એ વિદુરજી જાણતા હતા કે માયા આગળ કોઈનું ના ચાલે. એટલે વિદુરજીને થયું કે આટલું બધું મારું અપમાન કર્યું, આ ધર્મ એની વચ્ચે રહેવું. એટલે એમણે વિચાર્યું કે હું જ હસ્તિનાપુરનો ત્યાગ કરી દઉં, હસ્તિનાપુરને છોડીને હું ચાલો છું. એટલે એમણે મનમાં તો નિશ્ચય કર્યો. એટલે જેવા રાજ્યસભાની બહાર જવા લાગ્યા ત્યારે રાજપુરુષના ચિહ્ન સમૂહ એમણે જે ધનુષ્ય હતું જે પોતે રાખતા હતા એમણે પોતે ખભેથી ઉતાર્યું અને એ ઉતારેલું ધનુષ્ય રાજદ્વાર પાસે મૂકી દીધું અને કૌરવોની સેવાનો ત્યાગ કરીને ચાલી નીકળ્યા. આપણે જાણીએ છીએ કે દુર્યોધન એ કુસંગથી બગડ્યો હતો, કારણ કે એના મુખ્ય સલાહકાર એટલે મામા શકુની. જે મામા શકુની એટલે એ કપટોમાં કપટી માણસ હતો. કપટો સિવાય એને જિંદગીમાં કશું ગમે જ નહીં. એ હંમેશા દ્વેષી હતો, એ ભગવાન કૃષ્ણનો દ્વેષી હતો અને એના સંગની અસર દુર્યોધનને થઈ અને સંગથી એની દુર્યોધન પણ બગડ્યો. જો તમારે સારો સંગ હોય તો તમે સુધરી શકો, પણ જ્યારે તમારો સંગ ખરાબ હોય તો તમે દુર્ગતિને પામો. આપણે ગુજરાતીમાં છે, જેવો સંગ એવી અસર. પછી વિદુરજીએ વિચાર્યું કે બાળક નાનું હોય ત્યારે તેને કોઈ કુટેવ હોય છે? કોઈ દિવસ જૂઠું બોલે છે? બાળક જેમ પવિત્ર અને નિર્દોષ હોય છે, પણ જેમ જેમ એ મોટો થાય છે, વિકાસ થાય છે, એમ એને બીજાનો સંગ મળતો જાય છે, બીજા લોકોની સત્સંગમાં આવે છે, સંગ જેવો રંગ લાગતો જાય છે. જો સત્સંગ થતો રહેશે તો કુટેવો પડશે નહીં. બાળક નારદને અને ધ્રુવ પ્રહલાદને યાદ કરો. આપણામાં એવી માન્યતા છે કે આંબાને પણ જો ફરતા બાવળ ઉગશે તો આંબો ફળશે નહીં. એટલે દુર્યોધન પર સંગ તેવો રંગ એવી અસર હતી. એ શકુનીના કંટ્રોલમાં હતો, શકુનીનું જ માનતો. એટલે પછી આ બધું વિચારી ધનુષ્યનો ને બધો ત્યાગ કરી અને વિદુરજી હસ્તિનાપુર છોડીને નીકળ્યા. એટલે કૌરવોનું પુણ્ય પણ તેમની સાથે વિદાય થયું. સાચી વાત કહેનાર, ધર્મને જાણનાર મંત્રી ચાલ્યા ગયા પછી કૌરવોની રાજસભામાં પાપાચાર પ્રબળ બને એટલે ત્યાં પુણ્ય કેવી રીતે રહી શકે? વિભીષણ, આપણે જાણીએ છીએ કે રામાયણમાં વિભીષણની સાચી સલાહ પણ રાવણે માની નહીં અને એને વિભીષણનું અપમાન કર્યું હતું. એણે વિભીષણને કાઢી મૂક્યો હતો અને વિભીષણ રામકૃષ્ણના, શ્રી રામના શરણે ચાલ્યા હતા. જેવા તે ગયા રામ સાથે, ત્યારે વિભીષણની સાથે લંકાનું પણ પુણ્ય પણ એમની સાથે ચાલી ગયું. જેમ વિભીષણ સાથે લંકાનું પુણ્ય ચાલી ગયું, તેમ વિદુરજીએ જેવું હસ્તિનાપુરનો ત્યાગ કર્યો ત્યારે કૌરવોના જે પુણ્ય કર્મોનો પુણ્ય હતો એ પણ વિદુરજી જાતે હસ્તિનાપુરની વિદાય લીધી. એટલે અહીં આ ભાગમાં વિદુરજીની વાત કરે, વિદુરજીની ત્યાગની વાત કરે છે, વિદુરજીના હસ્તિનાપુરના ત્યાગની વાત કરવામાં આવી છે. એમાં વિદુરજીની જે વિદુર નીતિ પણ જ્યાં કામ ના લાગી, વિદુરજીના જે સત્ય વચનો, જે સાચી વાતો એ પણ જ્યારે ધૃતરાષ્ટ્રને ના અસર કરી, ત્યારે એમણે પોતાના માટે, પોતાના માટે, પોતાના આત્મા માટે કે પોતાના આત્મબળ માટે એમણે હસ્તિનાપુરનો ત્યાગ કર્યો. અને શકુની, એ શકુની એ પણ જે સંગને તે રંગ, સંગ જેવો તો રંગ, સંગ જેવી અસર પડે એ શકુનીની અસર દુર્યોધન પર પડી હતી. અને એક વાત, જે ભગવાન જ્યારે ભક્તને ઘેર જમવા ગયા ત્યારે એમણે કોઈ પણ વસ્તુ જોઈ નહીં, એમણે વિદુરજીના ભક્તિભાવને જોયો. એટલે આ વસ્તુમાં શકુનીના કપટમાં સંઘાયેલો દુર્યોધન, આ દુર્યોધનના અસરને કારણે ધૃતરાષ્ટ્રને જે જન્મથી અંધ હતો, પણ એ પુત્ર પ્રેમમાં પણ અંધ હતો, જ્ઞાનથી પણ અંધ થઈ ગયો હતો, એની વાત છે અને વિદુરજીના ભક્તિની વાત છે.